નમસ્કાર, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હું છું ધ્રુવીલ સર અને જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનમાં ધોરણ 8માં ભણતા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો, તેમના વાલી મિત્રો અને ગુજરાતભરના શિક્ષક મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. લાસ્ટ વિડીયોમાં આપણે વાત કરેલા ઘર્ષણવાળા ચેપ્ટરમાં ફર્સ્ટ વિડીયો. આજે હું લઈને આવી રહ્યો છું વિડીયો નંબર 2. ખાસ બેટા, તમે મારી ચેનલ પર નવા હોય તો જણાવો કે ધ્રુવીલ સર ધોરણ 8માં ભણતા વિદ્યાર્થીઓ માટે, ગુજરાતભરના ધોરણ 8માં ભણતા વિદ્યાર્થીઓ માટે એક સંકલ્પ લઈને આવ્યા છે કે ધોરણ 8માં જે બીજું સેમ છે, દ્વિતીય સેમ, આખે આખું યુટ્યુબ પર આવશે. ધીમે ધીમે દરેક ચેપ્ટર વાઇઝ વિડીયો અપલોડ કરતો રહીશ. ખાલી તમારે એક જ કામ કરવાનું છે, લાઈક કરવાની છે, વિડીયોને તમારા મિત્રોને શેર કરવાનું છે અને સબસ્ક્રાઇબ કરવાનું છે. ઓકે, બીજી વસ્તુ કે તમે વિડીયો જોઈ રહ્યા છો અને તમને એવું છે કે વિજ્ઞાનમાં અમને થોડી તકલીફ પડે છે, તમે બીજા ભાઈથી એવું સાંભળ્યું હશે કે ધોરણ 9 10 નું વિજ્ઞાન બહુ હાર્ડ છે. 9 10 નહીં, 8માનું બીજું સેમ જ અઘરું છે, કારણ કે બધું ફિઝિક્સ છે. ઓકે, તમને ધોરણ 8માં ભણો છો અને ધોરણ 9માં જ્ઞાનજ્યોત પાસે ભણવું છે, જ્ઞાનજ્યોતના શિક્ષકો પાસે ભણવું છે, અલથાણના નંબર 1 શિક્ષકો પાસે ભણવું છે, તો અમારા ઓફલાઈન સેન્ટર, હું એડ્રેસ આપું, અમારા ઓફલાઈન સેન્ટરનું એડ્રેસ છે 143 144 ટાઈમ્સ વર્લ્ડ કોમ્પ્લેક્સ છે, એટલાન્ટા શોપિંગ મોલની એક્ઝેક્ટ સામે, અલથાણ, સુરત. જો તમારે અમને રૂબરૂ મળવું હોય, લાઈવ મળવું હોય, આમને સામને વાત કરવી હોય, તો આ મારો નંબર છે 99042 30428. ગમે ત્યારે ફોન કરી શકો છો. ઓકે, અને અમને તમે રૂબરૂ મળવા આવી શકો છો. અમારા જે ધોરણ 8માંથી 9માના એડમિશન, ધોરણ 9માંથી 10મામાં આવવાના એડમિશન અને જે બાળકો ધોરણ 7માં ભણે છે એમને ધોરણ 8માં આવવું હોય, આ બધાના એડમિશન કાર્ય, 9મા વાળા મિત્રોને 10મામાં આવવું હોય, આ બધા જ એડમિશન જાન્યુઆરી મહિનામાં અમે સ્ટાર્ટ કરીએ છીએ, જેથી કરીને અમને બેઠક વ્યવસ્થામાં, બેન્ચીસમાં અમને સ્ટુડન્ટ કેટલા ભરવા, કેટલા બેસાડવા, એ પ્રમાણે અમને આયોજન કરતા ફાવે. ઓકે, વિડીયો જોવો છો, મજા આવતી હશે, ખાલી લાઈક કરજો એટલે મને ખબર પડે કે બધા છોકરાને કેવી મોજ પડે છે. ઓકે, ચલો નેક્સ્ટ વિડીયોમાં આપણે વાત કરેલી, યાદ હોય તો બધાને ખબર કે સાહેબ તમે તો કેટલા રિઝલ્ટ લઈને આવો. હા ભાઈ, પણ હું શું કરું ભાઈ, છોકરાઓ જ કે સાહેબ વિડીયો બનાવો. મારા Facebook ID Dhruvil Patel, Instagram ID Dhruvil_Patel_2509, YouTube channel Gyanjyot tuition પર હું વિડીયો અપલોડ કરું છું. કેમ કરું છું કે છોકરાનું બી ઇન્સ્પિરેશન મળે, પ્રેરણા મળે, ભાઈ મારો વિડીયો આવે, ઘણા બધા છોકરાઓ જોવે, 500, 700, 1000 લોકો આપણા વિડીયો જોતા હોય છે, એ વિદ્યાર્થીઓને ગમે અને એમને સારું રિઝલ્ટ બીજા સેમમાં લાવવાનું મન થાય. ઓકે, વાત કરું ખુશીની, સ્કૂલ છે લુટ્સ કોન્વેન્ટ. ઓકે, એમાં ટકા છે તો 95.41%. સુરતની નામાંકિત સ્કૂલો. આગળના વિડીયો મેં સેન્ટ ઝેવિયર્સની વાત કરેલી, આજે લુટ્સની વાત કરું છું. આ નામાંકિત સ્કૂલો છે સુરતની. મેથ્સમાં 80માંથી 80, standard maths, not a basic. અરે ભાઈ, ટ્યુશન તો જોવો બેટા, સ્ટાન્ડર્ડ હોય તો છોકરાઓ બધા સ્ટાન્ડર્ડ જ હોય, એ પણ સ્ટાન્ડર્ડ મેથ્સ જ લે. સાયન્સમાં 79 માર્ક્સ, વિજ્ઞાનમાં Dhruvil Patel, I am here, remove the fear, lollipop જેવું શીખવાડી દઉં. નેક્સ્ટ, ઇંગ્લિશમાં 72, એસએસમાં 77, ગુજરાતીમાં 71 અને સંસ્કૃત જેવા વિષયમાં લેંગ્વેજમાં બી આગળના જે એન્જલ કરીને છોકરી છે એને પણ ગણિતમાં 80માંથી 80 મેળવેલા, એને પણ સંસ્કૃતમાં એને 80 હતા, આને 79 છે. ઓકે, તો જે વિદ્યાર્થી મિત્રો ખાસ જેવીએસમાં ભણતા હોય, જીવન ભારતીમાં ભણતા હોય, લુટ્સ કોન્વેન્ટમાં ભણતા હોય, એવા વિદ્યાર્થી મિત્રો થોડી તકલીફ છે અલથાણમાં ટ્યુશન માટે, પણ જ્ઞાનજ્યોત એક બેસ્ટ ઓપ્શન છે જેમાં અમે પોતે ખુદ ભણાવીએ છીએ. અમારી પાસે જેવીએસ લુટ્સની મોટા મોટી સંખ્યા હોય છે, અમે ભણાવતા હોઈએ છીએ. ઓકે, ચલો આગળ વધીએ, આપણે ચેપ્ટર તરફ પ્રયાણ કરીએ. હવે એક સરસ મજાનો પ્રશ્ન તમારી સમક્ષ લઈને આવી રહ્યો છું, જોજો શું કહે છે પ્રશ્ન. ચલો, પ્રશ્ન સમજવા માટેની જે આકૃતિ છે ને ભાઈ, આકૃતિ, હા, આને હું આગળ લઈ લઉં છું, બહુ મજા આવશે. આ આકૃતિને મેં અહીંયા લઈ લઉં છું, તમે ખાલી જોજો. 2 મિનિટ, 2 મિનિટ આપણે આ જ્ઞાનજ્યોતને હટાવી દઈશું એટલે છોકરાઓને ફાવશે. જો હવે તમને આટલું દેખાતું હશે કમ્પ્લીટ, આમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે જોજો, વચ્ચેની પાર્ટ પાડી દઉં એટલે તમને ખબર પડે.
પ્રશ્ન ખાલી જો, પ્રશ્ન એક જ વાર જોઈને આવડી જાય. ચલો, શું કહે છે? સમજાવો, સરકતું ઘર્ષણ બળ એ સ્થિર ઘર્ષણ કરતા ઓછું હોય છે. મેં તમને આગળના વિડીયોમાં આટલી વાત કરી. જો, સૌથી વધુ મૂલ્ય કોનું? સ્થિર ઘર્ષણ બળનું. એના પછી સરકતું, એનો મતલબ સરકતા ઘર્ષણ બળનું મૂલ્ય સ્થિર કરતા કેવું છે? ઓછું છે. સમજાવો. લો, સમજાઈ દઉં છું. હવે મને એમ કહો, પહેલા બંને મુદ્દામાં બંનેની વ્યાખ્યા લખો. ચલો, હવે મને કહો, સ્થિર ઘર્ષણ બળ, પદાર્થ કેવો હોય? સ્થિર. તો સ્થિર વાળાને મને શેમાં લાવવાનું? ગતિમાં. તો જો, વ્યાખ્યા પતી ગઈ. પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાન લાવવા માટે આ જરૂરી બળને સ્થિર ઘર્ષણ બળ કહે છે. ઓકે, ચલો, હવે હું બોલું સરકતો. સરકે નો મતલબ આમ સરકે છે. બતાવો, જો આ બોલપેન છે, આમ સરકે છે, એનો મતલબ એની ઝડપ ચાલુ છે, એની સ્પીડ ચાલુ છે. તો જોવો અહીંયા, પદાર્થની અચળ ઝડપે ગતિ ચાલુ રાખવા માટેના જરૂરી બળને સરકતું ઘર્ષણ બળ. અહીંયા બે આકૃતિ મેં આપી છે. આ ગાડી અહીંયાથી આગળ સરકે છે, ઓકે, અને આ ગાડી સ્થિર છે. હવે તમે મને કહો, આ સ્થિર છે એને મારે લાવવાની ગતિમાં, અને સરકે છે તો એની ખાલી ગતિ છે ને એ ચાલુ રાખવાની. શું રાખવાની? ચાલુ રાખવાની છે. હવે મને કહો, શેનું મૂલ્ય વધુ હોય? સાહેબ, બધાને ખબર કે આમાં ધક્કો વધારે લગાવવો પડે. ભાઈ, આ તો સ્થિર છે, સ્થિરને ગતિમાં લાવવામાં ધક્કો વધુ લાગે, એટલે આનું મૂલ્ય વધુ હોય. કેમ સાહેબ એવું? આનું મૂલ્ય વધુ, આનું મૂલ્ય ઓછું. હવે જુઓ, જ્યારે કોઈ પદાર્થ સ્થિર હોય, જ્યારે કોઈ પદાર્થ સ્થિર હોય ત્યારે જમીન અને ટાયર, જમીન અને ટાયર, જોજો અહીંયા બોલું છું, આ એના ટાયર ને આ જમીન એકબીજાના કેવા સંપર્કમાં હોય? મજબૂત સંપર્કમાં. કેવા હોય? મજબૂત. આમ સ્થિર છે. હવે એને હવે મને એમ કહો છો, ગુજરાતી કહી બહુ મજા આવશે. ધારો કે તમે શિયાળામાં ઊંઘ્યા હોય, ઘસઘસાટ, સવારે ટ્યુશનનો સમય થઈ ગયો કે સ્કૂલ જવાનો સમય થઈ ગયો, મમ્મી આમ તમે સ્થિર, આમ ઉઠાડવો હોય તો મમ્મી આમ કેટલું જોર લગાવવું પડે, કેટલું જોર લગાવવું પડે, એટલે ઉઠ ઉઠ. અમુકને તો એવી હાલત કરે, મારા વિડીયોમાં ના કહેવાય, પોણી સોટું ને અમુક તો ધાબળો લઈ લે ને. શિયાળામાં ઠંડી હોય તો મમ્મી પંખો ચાલુ કરી દે, હું ના પંખો બંધ કરી દે, એટલે તમે ઉઠી જ જાઓ. શિયાળામાં વધુ ઠંડી લાગે ને મમ્મી પંખો પાછું ઉપર કરી દે, એટલે ઉઠી જ જાઓ તમે, ઓઢવાણ લઈ લે. તમે કેવા સ્થિર, એમાં જ તમને જગાડવા, ગતિમાં લાવવા બળ વધુ લગાવે, કારણ કે તમે ડબલ દબાઈને બેહ્યા છો. તો જો અહીંયા જો, સ્થિર ઘર્ષણ બળના કિસ્સામાં, કોના કિસ્સામાં? સ્થિર ઘર્ષણ બળમાં આ એક સપાટી અને બીજી સપાટી બે એકબીજાના કેવા સંપર્કમાં હોય? મજબૂત સંપર્કમાં હોય. બે સપાટીઓ વચ્ચે મજબૂત જોડાણમાં હોય છે. તેથી સ્થિત ઘર્ષણ બળનું મૂલ્ય કેવું હોય? વધુ હોય. જ્યારે સરકે છે એનો મતલબ તરત જોડાયેલી હોતી નથી, એક પછી એક નવી સપાટીઓ તરફ જાય છે. તો જો સરકતું ઘર્ષણ બળના કિસ્સામાં એક સપાટીના બિંદુઓને બીજી સપાટીના બિંદુઓમાં ઘૂસી જવાનો પૂરતો સમય મળતો નથી. કારણ કે બેટા જુઓ, એ સ્થિર છે ને, આમ સરકે છે, એનો મતલબ એક સપાટી બીજી સપાટી વચ્ચે ઘૂસવાનો સમય મળતો નથી. મગજ ચાલે છે, સરકે છે. આ માર્કર એ જમીન સાથે કે હાથ સાથે ઘૂસવાનો સમય મળતો નથી, જોડાણ કરવાનો સમય મળતો નથી. ફરીથી, સરકતા બળના કિસ્સામાં બંને સપાટીઓ જે મજબૂત જોડાણ હોય છે. આથી સ્થિત ઘર્ષણમાં બંને સપાટી વચ્ચે મજબૂત જોડાણ હોય, આથી એનું મૂલ્ય વધુ હોય. જ્યારે સરકતા ઘર્ષણ બળના કિસ્સામાં એક સપાટીના બિંદુઓ સરકી જાય, નીકળી જાય, નીકળી જાય, નીકળી જાય. એક સપાટીના બિંદુઓ બીજી સપાટીના બિંદુઓ ઘૂસી જવામાં પૂરતો સમય મળતો નથી. તેથી સરકતા ઘર્ષણ બળ એ સ્થિત ઘર્ષણ બળ કરતા કેવું હોય? ઓછું હોય. મગજ ચાલે છે કે નથી ચાલતું? નેક્સ્ટ આઈએમપી પ્રશ્ન બેટા આપણા બધા માટે. ઘર્ષણ આપણા મોસ્ટ આઈએમપી પ્રશ્ન. ઘર્ષણ એ મિત્રો અને શત્રુ બંને છે. મિત્રો એટલે ફાયદો થાય, શત્રુ એટલે દુશ્મન, નુકસાન થાય. હવે આ બહુ શબ્દ આવ્યો છે લાભાલાભ. છોકરા લાભાલાભ નો લાભ લખીને આવે એવું નહીં. લાભાલાભ નો મતલબ એવું થાય લાભ અને ગેરલાભ બંને. હવે લાભ કયા થાય? હવે ઘર્ષણ છે ને તો જ આપણે જમીન પર ઉભા રહીએ છીએ, ઘર્ષણ છે તો જ આપણે ચાલી શકીએ છીએ, ઘર્ષણ છે ને તો જ આપણે બ્રેક મળે કંટ્રોલ કરી શકીએ છીએ બાઇકને, સાયકલને. ઘર્ષણ છે ને તો હું તમને આ અહીંયા લખી શકું છું. મગજ ચાલે છે કે નથી ચાલતો? ચાલે છે ને? ચલો જો અહીંયા ઘર્ષણ લીધે આપણે રસ્તા પર ચાલી શકીએ છીએ, ઘર્ષણને લીધે આપણે પેન, પેન્સિલ કે ચોકને પકડી શકીએ છીએ અને તેના ઉપર લખી શકીએ છીએ. ઘર્ષણને લીધે આપણે દિવાલમાં ખીલીને ઠોકી શકીએ છીએ અને ઘર્ષણ છે તો વાહનની ઝડપને નિયંત્રિત કરી શકીએ છીએ અને બ્રેક મારીને સ્થિર કરી. વિચારો, ઘર્ષણ ના હોતા આપણે એકબીજા પર આમ ફરો.
એવું થાય સ્કેટિંગમાં, કેવું થાય? એવું થાય. એ ઘર્ષણ તો જોઈએ. તો ગેરલાભ. સાહેબ, મારો છોકરો હે ને વર્ષમાં ચાર ચંપલ તોડ પહેરવાના, ચંપલ તોડ. અમુકની મમ્મી એવું કે, અલે આ તો ચંપલ તોડું. એનો મતલબ શું લે ખબર? ચંપલ તોડ નો મતલબ ચંપલ ઘસાઈ જાય, ઘર્ષણ લાગે એ ચંપલના તળિયા શું થાય? ઘસી જાય. પેન્સિલની અણી ઘસી જાય. હવે યાદ હોય તો આપણા બહારના સ્પેર બ્રેક, આપણે બ્રેક માર માર કરીએ ને તો કે છે બ્રેક પેડલ ઘસાઈ ગયા છે. ગાડી હોય તો બ્રેક લાઇનર ઘસાઈ જાય છે. આ બધું કે. અને આપણે બ્રેકમાં સાયકલમાં જોજો, પેલા પેડલ આવે ને, એ શરૂઆતમાં મસ્ત બ્રેક લાગે, પછી ઘસાય. એ ટાયરને રોકવા માટે વપરાય છે. જો અહીં ઘર્ષણને લીધે વસ્તુઓ ઘસાઈ જાય છે, ઘર્ષણને લીધે ગતિ અવરોધાય. હું શોર્ટકટ આપું છું કે આ સાહેબ યાદ રહેતા નથી. જો આમાં જે લખે ને ફાયદા નુકસાન, જો ઘર્ષણને લીધે આપણે ચાલી શકીએ, ચાલીએ તો વસ્તુ શું થઈ જાય? ઘસાઈ. સાથે સાથે ચાલીએ તો સ્લીપરના તળિયા પણ શું થઈ જાય? ઘસાઈ જાય. મગજ ચાલી ગયું બેટા? હવે જો, હવે મને કહેજો, આપણે બેટા ઘર્ષણને લીધે વાહનની ગતિને શું કરી શકાય? નિયંત્રિત. પણ નિયંત્રિત કરવા જો તો ગતિની આપણી ગતિ સ્પીડ શું થાય? અવરોધાય. આમાં હારું હારું કહેવાનું, એવું ને એવું ખોટું ખોટું આમાં કહેવાનું. ટૂંકમાં બનાવવાનો ધંધો કરવાનો. છોકરી વાળા પક્ષમાં જઈએ તો છોકરીના ગીતો ગાવાના, છોકરા વાળા પક્ષમાં જઈએ છોકરા વાળા ગીતો ગાવાના. તો આપણે એવું જ કરવાનું લે. પણ રસ્તા પર ચાલી શકે તો વસ્તુ ઘસાય, સાથે સાથે તળિયા ઘસાઈ જાય. બ્રેક મારી સ્થિર કરી શકાય એ ફાયદો, પણ એનું નુકસાન શું? હા, વાહનના સાધનો ઘસાઈ જાય, ગતિ અવરોધાય. જોજો સેમ ટુ સેમ અહીંયા ઘર્ષણને લીધે વાહનો અને યંત્રોના આંતરિક ભાગો શું થાય? લખી શકાય, વાહનોના ટાયરો ઘસાઈ જાય. આવડે કે ના આવડે? નેક્સ્ટ, ઘર્ષણને લીધે ઉષ્મા ઉત્પન્ન થાય, તેથી ઉર્જા આપણી શું થઈ જાય? વેડફાઈ જાય. નેક્સ્ટ, ઘર્ષણને લીધે વાહનોના ભાગો શું થઈ જાય? ઘસાઈ. ઉપર આવી ગયું લખવાનું છે. ફરીથી, આપણે ચાલી શકીએ તો તળિયા ઘસાઈ જાય, વસ્તુઓ ઘસાઈ જાય. બ્રેક મારી શકાય, સ્થિર કરી શકાય તો ટાયરો ઘસાઈ જાય, ભાગો ઘસાઈ જાય. એ જ લખવાનું છે. જોઈ લો છે કશું સિસ્ટમ યાદ રાખો, સિસ્ટમ. ઓકે, નેક્સ્ટ આગળ જુઓ.
હવે બંને કારણો આપી શું કહે છે જો, વૈજ્ઞાનિક કારણ, રમતવીરો ખીલીઓ વાળા બૂટ પહેરે છે. હવે કેમ? હવે હું આટલી એક વસ્તુ લખું છું બેટા, ઘર્ષણ વધે ને, આ એક વસ્તુ લખો, ઘર્ષણ વધે ને બેટા તો લપસી જવાય નહીં, લપસી જવાય નહીં. આ વસ્તુ, આ બધા કારણો સોલ્વ કરવા માટે એક વસ્તુ યાદ રાખો. ચલો, ઘર્ષણ વધે તો લપસી જવાય નહીં, બસ. ફરીથી, ઘર્ષણ વધે તો લપસી ન જવાય, તો ઘર્ષણ ઘટે તો લપસી જવાય. ઘટે તો જિંદગી ઘટે, બાકી કોઈ ન ઘટે. તો જો નેક્સ્ટ જોજે, હવે શું કહેજો. હવે ધારો કે આ તમારા સરસ મજાના બૂટ બનાવી દઉં છું, આ તમારો જમીન, હા સાહેબ જમીન હારી બનાવી. હવે તમારા બૂટ બનાવી દઉં, આ તમારા બૂટ લે બનાવ્યા. હવે જો કેવા બૂટ પહેરવાના? ખીલીઓ વાળા. કેવા? ખીલીઓ. શું દેખાશે? આ દેખાશે, આ દેખાય ખીલી? હા, આ દેખાય ખીલી. હમણાં ઝૂમ કરું, શાંતિ રાખો, ખીલી દેખાય? હા હા, બાકીનો ભાગ ભૂસી દઉં છું. હા, હવે જોજો, હવે જોજે. અલ્યા મોટું થઈ ગયું. હા સાહેબ તમે જોરદાર લાવો બાપ, લે બધું લાવો, શાંતિ રાખ. આ તમારા શું છે લે બૂટ? શું છે લે બૂટ? ચલો, આ શું છે? આ જે દોરી છે ને, હા એ ખીલી છે. હવે મન કહો, હું ખીલી વાળા બૂટ પહેરું જોજો તો આ ખીલી જમીનમાં શું થઈ જાય સાહેબ? ઘૂસી જાય. શું થાય? ઘૂસી જાય. હવે જમીનમાં ઘૂસી જાય તો ઘર્ષણ બળ શું થાય? વધે. આથી રમતનો ખેલાડી છે ને એના માટે જવાબદાર શું છે? લપસી ના જવાય. એ લપસી જતો નથી. ખીલી અંદર ઘૂસી જશે, અંદર ઘૂસશે દરેકમાં. આથી ઘર્ષણ બળ શું થશે? વધશે. ખરબચડી સપાટી હોય, ઘૂસી જાય, ઘર્ષણ વધે, ઘર્ષણ વધે ને લપસી ન જવાય. તો જોજો અહીંયા શું લખ્યું છે, જો ખીલીઓ વાળા બૂટ પહેરવાથી બૂટ અને જમીન વચ્ચે ઘર્ષણ બળ વધી જાય છે, કારણ કે ખીલીઓ જમીનમાં ઘૂસી જાય છે. અલ્યા મગજ ચાલે છે. અરે ખીલીઓ વાળા બૂટ પહેરવાથી બૂટ અને જમીન વચ્ચેનું ઘર્ષણ બળ વધી જાય છે. એ રમતવીરો લપસી જવાનો ભય રહેતો નથી. ઓકે, ચલો આગે ચલતે હૈ.
જેટલો સવાલ આવશે બધામાં આંકડો દોરીશ. હવે મન કહો, જોજો, તરલમાં એટલે શું? તરલ કોણ કોણ હોય? તરલનો મતલબ બે, જે વહી શકે એને તરલ કહેવાય. તરલનો ગુણધર્મ પ્રવાહીને છે અને વાયુને છે. આ પોતે વહી શકે છે. પછી એવું ના મૂકતા કે સાહેબ લાકડાને મૂકું પાણી પર તો લાકડું વહે છે. લાકડું પોતે નથી વહેતું, તો પાણી લઈ જાય ને વહન પામે છે. હા, પાણીને લીધે વહે છે. લાકડાને મૂકી દો, વહે. લો, આ પેન્સિલ, આ ગન છે, વહે ના, પોતે વહી શકે. અહીંયા પાણીનું ટીપું પાડો તો ક્લાસમાં ફેલાઈ જાય. જો, તરલમાં ગતિ કરતી વસ્તુઓ કઈ કઈ બધાને ખબર છે. શું આવે તરલમાં? આવે વહાણ, બીજું વિમાન. આપે વિમાન બી તરલ જ કહેવાય. વિશિષ્ટ કેમ હોવું જોઈએ? હવે યાદ રાખો, ચલો, પ્રવાહીમાં કોણ ચાલે? વહાણ, સ્ટીમર. વાયુમાં કોણ હોય? વિમાન. આ બંને તરલમાં ચાલે. વિમાન ઉડે ને પેલો તરે. તો આકાર વિશિષ્ટ રાખવામાં આવે. વિમાનનો આકાર જોયો છે તમે? તો બતાવી દો, ના જોયો જોયો. વિમાનનો આકાર આવો હોય, જોયો છે? વિમાનનો આકાર કેવો હોય? આવો. કેમ આવો રાખવામાં આવે? પાછળથી આવો જ ખબર નહીં. પાછળ હું તો કોમેડી કરું, આમ કોક હશે આકાર. હા, વિમાનનો આકાર આગળથી કેવો રાખવામાં આવે? અણીદાર. કેવો રાખવામાં આવે? અણીદાર. કેમ એવું ખબર છે? કોઈ મને કહેશો? હવામાં તમે જાઓ, હવાનું બળ કેવું હોય? હવા વધુ. હવે બેટા જોજો, આપણે યાદ હોય તો દબાણ બરાબર સૂત્ર ખબર છે? બળના છેદમાં ક્ષેત્રફળ. આગળના ભાગનું ક્ષેત્રફળ કેવું? ઓછું. તો આગળનો ભાગ હવામાં દબાણ કેવું લગાવે? વધાર. બળ કેવું લગાવે? વધાર. આથી હવાને આમ ચીરીને જતી રહે, હવાને આમ ચીરીને વિમાન આગળ જતું રહે. એના માટે અને ચીરીને જાય, દબાણ લગાવી જાય, તો આપણો જે પેટ્રોલ ડીઝલ ઉર્જાનો વ્યય કેવો થાય? ઓછો થાય. સ્ટીમર હોય તો જોજો, સ્ટીમર કાં તો વહાણ, આગળનો ભાગ આમ ત્રિકોણાકાર જ હોય. કેમ ભાઈ ત્રિકોણાકાર હોય? ત્રિકોણાકાર હોય એટલે આપણું પાણી હોય ને, પાણી ફાડીને પસાર થઈ જાય, આમ ફાડીને જાય.
મગજ ચાલે? આગળનો ભાગ ત્રિકોણ આકાર હોય, ક્ષેત્રફળ ઓછું, દબાણ વધુ લગે, ફાડી જતું રહે. મગજ ચાલ્યું? જોજો હવે અહીંયા શું કહે છે. જો, તરલમાં ગતિ કરતી વસ્તુઓ પર ઘર્ષણ બળ લાગે. પાણી હોય તો પાણીનું ઘર્ષણ બળ વધુ, હવા હોય તો હવાનું ઘર્ષણ બળ લાગે તથા અને ઉર્જાનો વ્યય થાય છે અને સાથે સાથે ગતિ અવરોધાય છે. ખાલી તરો તો ખરી પાણીમાં એટલે ખબર પડે કેટલું ઘર્ષણ બળ લાગે. તરો એટલે ખબર પડે. ઓકે, ફરીથી, તરલમાં ગતિ કરતી વસ્તુઓ પર ઘર્ષણ બળ લાગે છે, આથી તેની ગતિ અવરોધાય છે અને વધારે ઉર્જાનો વ્યય થાય છે. આમ ઘર્ષણ લાગે છે તો એને ઘટાડવા માટે, ઉર્જાનો વ્યય થાય છે તો વ્યય ઓછો કરવા માટે, આથી તરલમાં ગતિ કરતી વસ્તુનો આકાર વિશિષ્ટ હોવો જોઈએ. આ આઈએમપી છે. બરાબર? તરલમાં ગતિ કરતી વસ્તુ અવરોધ વધુ હોય છે, આથી ઉર્જાનો ઘર્ષણ બળ વધુ લાગે, આથી ઉર્જાનો વ્યય વધુ થાય. આ બધું ઓછું કરવા માટે, ઘર્ષણ ઘટાડવા, ઉર્જાનો વ્યય ઓછો કરવા માટે આકાર વિશિષ્ટ રાખવામાં આવે છે. ફરીથી, તરલમાં ગતિ કરતી વસ્તુ પર ઘર્ષણ લાગે છે, આથી ઉર્જાનો વ્યય વધુ છે, આથી ગતિ એની અવરોધ ધીમી પડે છે. બાઇક તમે જેટલું જોરથી ચલાવો એટલું પાણીમાં ચાલે, બોટ ધીમે ચાલે. આમ ઘર્ષણ લાગે છે તો ઘટાડો કરવા, ઉર્જાનો વ્યય થાય છે ઓછો કરવા, ગતિ અવરોધાય છે એ ગતિ અવરોધથી ઓછી કરવા માટે આકાર વિશિષ્ટ રાખવો છે. આ વિડીયોને અહીંયા અંત સુધી રાખું છું. બોલો ભારત માતાની જય, જય જય ગરવી ગુજરાત અને જય ધ્રુવીલ સરના વિજ્ઞાનની.